મહાનગરપાલિકા દ્વારા આવતી 25મી નવેમ્બરે મંગળવારે નવનિર્મિત ટાઉન હોલમાં મહત્વપૂર્ણ વિકાસલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શહેરની વિવિધ યોજનાઓનું લોકાર્પણ તેમજ નવી યોજનાના ખાતમુહૂર્ત વિવિધ અને આયોજનો કરવામાં આવ્યા. શહેરના ઢાંચાગત વિકાસને ગતિ આપવા માટે તૈયાર થયેલા આ પ્રોજેક્ટમાં માર્ગ વ્યવસ્થાનું સુધારણા, શહેરી સુવિધાઓનું વિસ્તરણ, પાણી, સ્વચ્છતા સંબંધિત કામગીરી તથા અન્ય નાગરિકના સવલતોને મજબૂત બનાવતી યોજનાઓનો સમાવેશ થાય છે. કાર્યક્રમમાં પ્રદેશના લોકપ્રતિનિધિઓ, મહાનગરપાલિકાના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં નગરજનોની ઉપસ્થિતિ રહેવાની સંભાવના છે. નવસારી ભવિષ્યના વિકાસને માર્ગ દોરી જવાના આયોજન વિશે નગરજનોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજ્ય સરકાર અને પાલિકા સંયુક્ત રીતે શહેરના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે તેવો સંદેશ આ કાર્યક્રમ દ્વારા પ્રગટ થવાનો છે.